અલંગ અલંગ પંથકમાંથી દેશી બનાવટની બંદૂક, કટ્ટો, રૂપિયા બે હજારના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આજ તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ ભાવનગર એલસીબી સ્ટાફના માણસો અલંગ મરીન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે આઝાદ પાસવાન ઢોળાઈ પાસવાન રહે પ્લોટ નંબર ચોવીસ એલની સામે આરાધના ટોકીઝ પાસે અલંગ શિપયાર્ડ, તાલુકો તળાજાવાળો અલંગ જીએમબી ચેકપોસ્ટ પાસે શ્રી રામ સ્ક્રેપ નામના ખાડા પાસે તેના નેફામાં દેશી હાથ બનાવટનો બંદૂક કટ્ટો રાખી ઊભો છે તેવી ચોક્કસ બાતમીના આધારે તપાસ કરતા આરોપીના મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.